બે બોલી લાઈટ આ જાય તો નકોમ થશે. બોર વાળા એ બોલશે કુંડી ઉભરાઈ જાય.
ઓલે દાટા બાટા કશું બદલ્યું નહીં હજી તો.
હજુ ડાટા બદલવા પછી જઈને ને નેકું કરવી પડશે હરખી. હજુ બહુ કોમ જ, ફટાફટ હેડ.
આજ તો મને બહુ બીક લાગે. કાલ તો મારો કપડું બપડું ખેંચી લીધું હતું. મને તો વળગીને બેસવા દે.
क्या भाई गुंडा बनेगा ये बंदा।
એટલે મને તો બહુ બીક લાગે.
વિડીયો તો ચાલુ નહીં.
અલે આ બુડા, કાલ તો મને એવી બીક લાગતી હતી ને તે તું જોઈ તો એ પેલાને જોઈને જ હું તો એવો દોડ્યો તો એવો દોડ્યો તો ને, મને તો હવે આટલે બેહવા દે. ઊંઘે જબરજસ્ત આવે, પણ ઊંઘું છે તો આમ બીક જબરજસ્ત લાગે મને તો. કાલ વાળું આવી જાય તો ચોક પાહું. તો જબરજસ્ત ઊંઘ આવી અને ઉજાગરો કરે ને તો મોદો પડે. એમ કરતા ભૂરાબા નકર કારભાઈ ઘેર જઈને ઊંઘવા દે મને, નકર હે ને તે જબરજસ્ત મોદો પડે ને તો ખાટલામાંથી ઊભો નહીં થઈ શકું.
કેટલા વાગે લે? 3 વાગે હી.
3 વાગી ગયા લે.
જલ્દી હેડો, પછાડી બછાડી કરી ઊંઘે. મજા આવી ગઈ ને તો પોની વાળવાની. પણ થાકી એવું લાગે ને આ તો પણ.
એટલું બોલ.
લે નીચે કેમ આટલા બે આવ્યો? બધે જોઈ ગઈ કેમ બે આવ્યો છે તો?
એ તું ચમ આટલે બેસી રહી? 3 વાગે.
અડધી રાતે બુડા 3 વાગે.
એટલે બીક લાગે કાલની બુડા.
પણ શીની?
એટલે કાલ પેલું ભૂત નતું બીવરાઈ ગયું?
ઓવા ઓવા, એ કુન ભૂત નતું યાર, એ ખબર હો કુન હતું.
તાન કોણ હતું
અલે આ એ તો પેલો આપણો ગામનો ગટુ હતો લે.
એ ઠેંગો?
પેલો ઓવા
ઓહો.
એને હવે ખાલી હમણાં મળવા દે, એને એવો મારું એવો મારું ને.
ઈ રહ્યો ને ભૂંડ બીવરાવા જતો તો શેતર બધું ખાઈ જતો હતો તે. પણ એવું કહેવાય મજાક મજાકમાં બધા બીવરા, અમને જ બીવરાવા આવે તો પણ અમે તો એવો ધમકાય ને એવો ધમકાય ને તે એનો ખુલાસો પછી કાળા બારે ને ઈવને અમને કીધું કે એ ભૂત નતો, આ ઠેંગડો હતો. પછી એને અમે ધમકાયો. હવે હમણાં જઈએ ઈન જોડે.
હમણાં આપણે ત્રણ જણા જઈ મારીએ.
હવ ઈને ચમ કે કાળું ભા હતા ને એટલે મારવાનો મેળ નતો આવ્યો. હમણાં જઈએ ને એટલે મારી એને બરાબર નું શું કીધું, એ ઘટું તો આજ મારું એટલે મારું.
હારું.
અલે આમાં
અલે અમે ફોન જ કરવા જતા.
અમે બે તો પોણી કરો, પોણી વાળવા જતા લે.
આ નિકુલ બાતો કોણ જતા?
અલે
હું તો બીવાતો હતો ને એટલે આખી રાતનો આટલા બેહી રહ્યો.
તે કેમ બીવાતા હતા?
હા, એ તો કાલ ભૂત જોઈ જતો ને એટલે.
કેવું ભૂત હતું?
ઠેંગનું.
ઠેકનું?
ઓ પેલો આપડા વાહનો રે ને ઠેંગનો, એ રે ભૂત બનીને અમને બીવરાયો હતો.
હા. ઓ,
અમને ત્રણને બીવરાયા હતા.
તો મરાય નહીં.
પણ મને ખબર નથી.
પણ અમને ખબર નથી કે આરી ભૂતક નહીં. પછી પેલા કાળુભાઈ ને ઈવોને કીધું, એ કાળુભાઈ હતા ને તે મારવા બેન હતો આ.
એ તમારો ફોન પતી ગયું?
હવ 3 વાગે લાઈટ જીતી.
અત્યારે તો પાવર જતો રહ્યો.
તે આપો બે હતા.
બે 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 ના, મને ઉજાગરો હોય ને આખી રાતનું તે ઊંઘ જબરજસ્ત આવે. હેડો આપણે ઘેર.
ઘેર જવું?
ઓહો.
હા હેડ હતા.
કોનોબા, તમારા ઘર આવી ગયો.
હા, હારું, હવે હું ઘેર જઈને હુઈ જાઉં, કાલ સવારે મળશું.
અલે હા, હું આપડે પેલા મારવાનું તો રહી ગયું, ગમે તે કરીને ભમાવો તો પડશે જ.
ઠેંગના ને.
ઓહો ઠેંગડા ને
લે ઓલે, કાલે બીવરાઈ ગયું આપણને.
અલ્યા,
ઓહો
મને બુડા આખી રાતનું ઊંઘવા નહીં મળે.
જબ્બર બીવરાય આપણને ફોન જ કરવા જતા જતા. હું મારું મારું છે મારું.
આ તો ગમે તે કઈ એમને મારો તો પડશે જ.
એના ઘેર જ હુઈ રહ્યો છે.
હા, એના ઘેર જઈએ,
એના ઘેર જ હુઈ રહ્યો છે અત્યારે, એ હુઈ રહ્યો છે.
એક કામ કરી એના ઘેર જઈએ તાર.
ઘેર જઈને મારી આ.
હવ
અલ્યા જંકોબા, અહીંયા તો કઈ ખાટલા છે.
તઈ ખાટલા એક ખબર હ, પણ જો આરે બે ખાટલામાં મોટો હોય અને પેલો તો એનો ઠેગરો બે લાગે, ઊંઘ લાગે, શું કહેવાય ઈ રે ને નેનો લાગે શું.
ચેક કરું, કદાચ ઠેંગણું ના હોય તો આપણો ઓને તે આટલે નહીં મારવું, ઓને બહાર લઈ જઈએ અને આપણો ઢોકાઈ નહીં મારવું, મેલ દો ઢોકો સાઈડ.
ઉભા રહો, ઉભા રહો, હું આ ગોદડું લઈ લઉં.
કાબા તમે પગ પકડો અને જંકુબા તમે હાથ પકડો અને એક હાથે મોઢું દબાઈ રાખજો, નકર આ બધો ઊંઘે કદાચ ઉઠી જાય તો.
એટલે
તમે મને આટલા જ લાયા ચમ?
કાલ તે મને ચમ બીવડાયો તો?
હું જો હતો.
તાન ઓળખ કોણ બીવડાયો અને આટલો ખાટલો કોને બીવડાયો તો?
એ હું થોડો હતો.
તું જતો ને.
તાન હું નતો.
તું હતો.
નતો લે હું.
કાલ તું તાને અમે પકડ્યું તાન તું એમ કહેતો હતો કે હું બીવરાય તો હ.
મેં તો બીવડાતો એવું તો કીધું મેં.
સાચું બોલ, સાચું બોલ.
અરે યાર મસ્તી કરતો હતો ઘડીક વાર.
મસ્તી હોય એવી મસ્તી હોય.
અરે એટલે તમે ત્રણ જણા ને એટલે તમે મને મારી જાવ ને એક એક આવો ને તો ખબર પાડી જાય.
અરે જંકુબા આગળ તમે બે આગળ જાઓ.
એક પારથી પકડો ને બે જણ મારો પછી તો યાર ના ગોઠ.
આઈ જાય, આઈ જાઓ.
આ જડો ખબર પાડી દઈએ.
અરે જંકુબા, જંકુબા.
નહીં કીધું કે એક એક જણ આવો ખબર પાડી નાખું.
હાલે એવું જ છે લે તારે. બધા સાઈડમાં તારે મારા હમ આવી જાય.
અરે તે
આવી જાય.
અરે વિકુબા, વિકુબા જલ્દી આવો.
હજી કહું કે એક એક જણ આવો તો ખબર પાડી દઉં.
હા, એવું હોય ને માથા હું આવી જાય.
હા હેડાઈ જા. એ તો યાર તમે કાલ બીવડાયો ને એટલે નકર તારો પેલા બે બીવડાય ને એટલે માર ખાધો એટલે મારે એટલે
જંકુભાઈ, દીપુભાઈ.
અરે જંકુબા, અરે ઉપરો નીકળવાનું તો નહીં ઘટે એક એક કરી તો કાલે આપણે એકલા એકાદાને મળી જાય તો આપણને તારી મારશે જ ને. એમ કરે જવા દઈએ નહીં, મારું જાય હવે રે હેડો.
હું મન મનમાં વાતો કરો.
અલે આલી પણ આમાં કદી આવતી કોઈને બીવડાવતો નહીં.
અરે તને જતું કરી હેડ, જતું હે
આ જતો કરે જાહેર.
નકો મારી નાખે.
એટલે તમે મને સમજાવું
હા, હેડ હેડ, હવે જતો કર, હેડ વચ્ચે.
આ જતો કરે જાહેર.
જતું કરી હેડ, હેડ
એવી અમને ગરજ નહીં જતો કરવા વાળા.
હા, હેડ વચ્ચે, ઉપર વચ્ચે.
બોલશો ને એવું હોય તો આવી જાઓ કે કે કેડો.
હા, ગયા.
જતો
હા, હેડ વચ્ચે, જતો
હાલે જતો
કરી હેડ મી જાવ
કર, હેડ.
કરે જાહેર.
આમ હેડ, આમ હેડ,
અમે એડવાન્સ કરો તમે માર ખાજો અમે એડવાન્સ કરો,
આમ હેડ, આમ જાય હેડ, આમ હેડો.
હેરો.
એડવાન્સ કરજો.